નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝાલોદના લીંબડીમાં રોડ રસ્તા પર ગટરોના પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ માટે ખૂબ જ હાલાકી ઊભી થઈ છે. નવનિર્મિત લીંબડી તાલુકાના ટાંડી તરફ જવાના રસ્તા પર છેલ્લા ઘણા વર્ષોથી ગટરોના પાણી રોડ રસ્તા પર આવી જતા સ્થાનિક વાહન ચાલકો તેમજ રાહદારીઓ અને અભ્યાસ કરતા બાળકોને રોડ રસ્તા પર પસાર થવું અ, ખૂબ જ મુશ્કેલી ભર્યું થઈ ગયું છે. ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવે છે. જેમાં આ રોડ રસ્તાને લઈને અવારનવાર જવાબદાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય આજ દિન સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવતી, જેને લઈને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
પંચાયત વિસ્તારની હદમાં આવેલ ટાંડી ગ્રામ પંચાયતના હદવારે રસ્તાનું કામકાજ બિલકુલ ખરાબ રીતે થયેલું છે. અગાઉના સરપંચે પણ કોઈ કામ કર્યું નથી અને ફરી અહીંયા વારંવાર અકસ્માતના બનાવ બનેલા છે. જેમ કે હમણાં સવાર સવારમાં એક બે લેડી અને એક બે જેન્ટ્સ પડી ગયા હતા. અને અહીંયા ગ્રામ પંચાયત વિસ્તારમાં જે પણ કામો થાય છે એ ફક્ત ને ફક્ત પોતાના મળતિયાઓના કામો થાય છે અને એમને જે ચૂંટણીમાં કામ લાગ્યા હોય એવા વ્યક્તિઓનું જ કામ થાય છે. બાકી અહીંયા કોઈ કામ થતું જ નથી લીંબડી ગ્રામ પંચાયતમાં. એટલે સત્વરે આ કામ કામ થાય, ગ્રામ પંચાયત હસ્તક કામ લે. અગાઉ પણ પેલો એક ટાંડી વળાંકમાં એક કામ લીધું લેવાનું કીધું, તે પણ આજ સુધી પૂરું નથી કર્યું. બીજી ઓક્ટોબરના રોજ જે ગ્રામસભા હતી એ રદ કરીને નવી તારીખ આપવાની હતી. તલાટી કમ મંત્રી દ્વારા પણ કહેવામાં આવ્યું, પણ તેમ છતાં હજી સુધી કોઈ તારીખ આપવામાં આવી નથી. તો ગ્રામ પંચાયતને ક્યાંથી ખબર પડશે કે ગ્રામ પંચાયતમાં આટલી બધી સમસ્યાઓ આવે છે, કે ઘરે ઘરે રોડ રોડ રસ્તા ખરાબ છે, આ બધું એમને કોઈને તસદી લેવી જ નથી.
તમે શું માંગ કરી રહ્યા છો તંત્ર પાસે?
તંત્ર પણ એ જ માંગ કરી રહ્યા છે કે ભાઈ વહેલી તકે આ રસ્તાઓનું નિરાકરણ સમારકામ જેવું થાય. પ્લસ અગાઉ જે ટાંડી વળાંકની અંદર જે ગટરનો પ્રશ્ન છે એ ગટરનો પ્રશ્ન બી સોલ્વ થતો નથી, હજી આજ સુધી બનાવ્યું નથી. અને ગામની અંદર જે પણ ગરીબ લોકોને જ્યાં ગંભીર સમસ્યા હોય એવા કામો પ્રથમ દ્રષ્ટિએ લઈ અને એને પૂર્ણ કરવા એ અમારી વિનંતી.
જી, આ કેટલા સમયથી રોડ આ ખરાબ છે?
બે વર્ષ.
બે વર્ષથી. તમે તંત્રને રજૂઆત કરી હતી?
તંત્રને રજૂઆત નથી કરી, પણ આજે પડી ગયા ને એના આધારે અમે કહીએ છીએ. બે જણ પડી ગયા
તમે તંત્ર પાસે શું માંગ કરી રહ્યા છો?
કે જલ્દીથી જલ્દી આ રોડ અને ગટર લાઈન પૂરું કરે.
તમારું નામ?
બાપા રેજી.
રોડ પર નીકળ્યા, રોડ કેવો છે?
બિલકુલ ખરાબ છે કે રોજ અમારે અહીંયા નીકળવાનું થાય અને રોડ બિલકુલ ખરાબ છે. તમે જોઈ જ રહ્યા છો, જુઓ તમે.
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે?
આ લગભગ એક દોઢ વર્ષ, એક દોઢ બે વર્ષથી છે.
તમારું નામ?
કમલેશ ગલેરિયા.
જી, આ સમય કેટલા સમયથી આ રોડ ખરાબ છે?
આ લગભગ દોઢથી બે વર્ષથી આ રોડ ખરાબ છે અને અમારા છોકરાઓ નિશાળે ભણવા માટે લીંબડી આવે અને ટાંડીથી લીમડી આવા તરફનો રસ્તો હતો, એના અંદરમાં અમને એટલી સમસ્યા થાય છે કે અહીંયા છાંટા ઉડે છે, છોકરાઓ કીચડમાં, કોઈ ગાડીવાળો બાઇકવાળો જાય તો એમને છાંટા ઉડે અને છોકરાઓ ખરાબ થાય છે. અને અહીંયા અમને ઘણી સમસ્યા જેવું લાગે છે અને આજે બી બે ત્રણ જણ પડી ગયા સવાર સવારમાં. એટલે એ અમારી માંગ છે કે ભાઈ આ વહેલી તકે આ રોડ બનાવીને અમને આપે.